akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. પ્રજાસત્તાક દિવસની રાજ્યના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે ગૌરવભેર 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે તાપી ખાતે કરાશે. નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં હાજર રહેવા રાજ્યના અનેક લોકોને આમંત્રણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દેશને આઝાદી અપાવવામાં આદિવાસી સમુદાયનું મહત્વનું યોગદાન રહ્યું છે. રાજ્યના આઠ મહાનુભાવોને પદ્મ પુરસ્કારોથી આજે સન્માનિત કરાશે. અને રાજ્યમાં આગામી 2 દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. દેશ આજે 76મા પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું નેતૃત્વ કરશે. પ્રજાસત્તાક દિવસની પરેડ સવારે 10:30 વાગે શરૂ થશે અને લગભગ 90 મિનિટ સુધી ચાલશે. પ્રજાસત્તાક દિવસની પરેડની શરૂઆત પ્રધાનમંત્રી narendra modi રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરીને કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પરેડમાં સશસ્ત્ર દળો, અર્ધલશ્કરી દળો, સહાયક નાગરિક દળો, એનસીસી અને એનએસએસના એકમોની સલામી ઝીલશે. આકાશવાણી અને દૂરદર્શન પર આજે નવી દિલ્હીના કર્તવ્ય પથથી 76મા પ્રજાસત્તાક દિવસની પરેડનું જીવંત પ્રસારણ કરાશે. આ પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્કની સાથે સાથે ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ પર પણ કરાશે. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આજે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાબરકાંઠાના ઈડર ખાતે ધ્વજવંદન કરશે. મંત્રીમંડળના મંત્રીઓ જેવા કે કનુભાઈ દેસાઈ વલસાડના વાપી, ઋષિકેશ પટેલ બનાસકાંઠાના અંબાજી, રાઘવજી પટેલ રાજકોટના કોટડા સાંગણી, બળવંતસિંહ રાજપૂત મહેસાણાના પાંચોટ, કુંવરજી બાવળિયા બોટાદના બરવાડા, મુળુભાઈ બેરા જામનગર, ડોક્ટર કુબેર ડિંડોર ભાવનગરના શિહાર, ભાનુબેન બાબરિયા અમદાવાદના ધંધુકા ખાતે ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત રહેશે. જ્યારે રાજ્યકક્ષાના મંત્રીઓ જેવા કે હર્ષ સંઘવી ગાંધીનગર અને પ્રફુલ પાનસેરિયા સુરતના ઉમરપાડામાં ધ્વજવંદન કરશે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, આણંદ, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, કચ્છ, વડોદરા, નર્મદા, મહીસાગર, ડાંગ, પાટણ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી અને મોરબીમાં સંબંધિત જિલ્લાના કલેક્ટરના હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાશે.
નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આજે 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે યોજાનાર પરેડમાં હાજર રહેવા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા રાજ્યના 150થી વધુ લોકોને આમંત્રણ અપાયું છે. બનાસકાંઠામાં ગુજરાત આદિજાતિ નિગમના અધિકારી દશરથ સુથારે પરેડ માટે આમંત્રણ અંગે આ રીતે પ્રતિક્રિયા આપી.
gujarat અને ભારત સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ કરવામાં આવે છે, જેમાં એનએસટીએફડીસી નવી દિલ્હી તરફથી કોર્પોરેશનને મળતી ટર્મ લોન થકી IDDP, tractor trolley, eco van, poultry farm વગેરે જેવી યોજનાઓમાં લાભ આપવામાં આવે છે. માનનીય રાષ્ટ્રપતિશ્રી અને વડાપ્રધાનશ્રીનું પ્રજાસત્તાક દિન નિમિત્તે સફળ થયેલા લાભાર્થીઓને લઈને નવી દિલ્હી ખાતે હાજર રહેવા આમંત્રણ મળેલ છે.
આમંત્રણ મેળવનાર બનાસકાંઠાના ખેડૂત કનુભાઈ રાણાએ આ મુજબ પ્રતિક્રિયા આપી.
હું gujarat આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને એનએસડીના સહયોગથી ટ્રેક્ટર ટ્રોલીની લોન મેળવેલ છે. તેથી ટ્રેક્ટરથી હું સારી રીતે આ ખેતીનું કામ કરી શકું છું અને મારું ગુજરાન ચલાવી શકું છું. એ નિમિત્તે પ્રજાસત્તાક દિન કાર્યક્રમમાં ભાગ લેવા દિલ્હીથી મને આમંત્રણ મળે છે.
આ તરફ કેન્દ્રશાસિત પ્રદેશ દીવ કેવડી શિક્ષણ કેન્દ્ર ખાતે ભણતા પ્રિકલ શાહને પણ પરેડમાં ભાગ લેવા આમંત્રણ મળ્યું છે. આ અંગે પ્રિકલ શાહના માતા શિવા શાહે માહિતી આપી.
નેશનલ લેવલ ઉપર બાળકો છે ત્યાં બધા એનસીસી કેડેટ્સ અને એની સાથે સાથે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ બાળકો ત્યાં કર્તવ્ય પથ ઉપર આવે છે. અને આપણા દીવની બહુ મોટી ગૌરવની વાત એ છે કે આપણે દીવની દીકરી ફર્સ્ટ લાઇનમાં સિલેક્શનમાં છે, ડ્રીલમાં છે અને રાઇફલ લઈને એ સૌથી આગળ ચાલે છે. એટલે આપણા માટે, અમારા મારા પરિવાર અને સમાજ માટે બહુ જ ખુશીની વાત છે અને બહુ પ્રાઉડની વાત છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દેશને આઝાદી અપાવવામાં આદિવાસી સમુદાયનું મહત્વનું યોગદાન રહ્યું છે. તાપી જિલ્લામાં ગઈકાલે 240 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા બાદ શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે ભગવાન બિરસા મુંડાએ આદિવાસી સેના દ્વારા આદિજાતિઓમાં અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થવાની ચેતના, સાહસ અને શૌર્ય જગાવ્યા હતા. દરમિયાન શ્રી પટેલે સ્વરાજની લડાઈમાં તાપીના વ્યારાના યોગદાનને પણ યાદ કર્યું હતું.
ગુલામીથી જંજીરોમાંથી દેશને મુક્ત કરાવવા આઝાદીની લડત દેશભરમાં ચાલી હતી. સ્વરાજ્યની આ લડતમાં આદિજાતિ વિસ્તારના વ્યારાના યોગદાનને યાદ કરીને સ્મરણ વંદના કરવાનો પણ આ દિવસ છે. શેરીઓમાં પ્રભાત ફેરીથી દેશભક્તિના ગીતો ગાઈને એ સમયે આદિજાતિ લોકોમાં આઝાદીની ઝંખના જગાવનારા વેડછીના દશેરીબેન ચૌધરીને યાદ કરીએ.
આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પોતાના સંબોધનમાં યુવાનોને વ્યસનથી દૂર રહેવા અને ભારતના સાંસ્કૃતિક મૂલ્યોમાં જોડાવા અપીલ કરી હતી.
उनके प्रति श्रद्धा सुमन इसी बात से दें कि हम आने वाले अपने बच्चों को खूब पढ़ा लिखा करके योग्य करें, अपने बच्चों को किसी भी प्रकार के व्यसन में ना फंसने दें, किसी प्रकार के नशे में ना आने दें, उनमें कुवृत्तियां न जगने दें, उनको संस्कारवान बनाएं, उनको देशभक्त बनाएं, भारत की सांस्कृतिक मूल्यों से जोड़ने का काम करें। और खेती बाड़ी जो भाई करते हैं, आज बहुत बड़ी डिमांड दुनिया में।
આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ઘન કચરા વ્યવસ્થાપન માટે તાપી જિલ્લામાં 49 ઇકો ફ્રેન્ડલી રિક્ષાનું લોકાર્પણ કર્યું હતું. તેમણે લીલી ઝંડી આપી રિક્ષાને પ્રસ્થાન કરાવી હતી. આ રિક્ષાઓ ઘરે ઘરે કચરો એકત્ર કરી તેને વર્ગીકૃત કરી ભીના કચરાને ખાતર તરીકે ઉપયોગ કરાશે. ઉપરાંત મુખ્યમંત્રી જિલ્લાના યુવાનો, રમતવીરો માટે વ્યારા ખાતે 10 કરોડ રૂપિયાના ખર્ચે અને આશરે 7 એકરમાં નિર્માણ પામેલા જિલ્લા રમત સંકુલને પણ ખુલ્લું મૂક્યું હતું. 76મા પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ગઈકાલે સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ પુરસ્કારોની જાહેરાત કરાઈ છે. આ પુરસ્કારમાં રાજ્યના આઠ મહાનુભાવોનો સમાવેશ કરાયો છે. ભારત સરકારની જાહેરાત મુજબ નૃત્ય ક્ષેત્રે અનન્ય સિદ્ધિઓ હાંસલ કરનારા કુમુદિનીબેન લાખિયાને પદ્મવિભૂષણથી સન્માનવામાં આવ્યા છે. જ્યારે વેપાર ઉદ્યોગ ક્ષેત્રે અગ્રણી પંકજ પટેલને પદ્મભૂષણ, સાહિત્ય ક્ષેત્રે સ્વર્ગીય ચંદ્રકાંત શેઠને મરણોત્તર પદ્મશ્રી સન્માન મળ્યું છે. જ્યારે આર્કિટેક્ટ ક્ષેત્રે ચંદ્રકાંત સોમપુરા, કળા ક્ષેત્રે સુરેન્દ્રનગરના લવજી નાગજીભાઈ પરમાર અને રતનકુમાર પરિમુ, સમાજ સેવા માટે સાબરકાંઠાના સુરેશ હરિલાલ સોની અને ગુજરાતી ભાષાના કવિ તુષાર દુર્ગેશભાઈ શુક્લને સાહિત્ય ક્ષેત્રે યોગદાન બદલ પદ્મશ્રીથી સન્માનિત કરાયા છે. રાજ્યના આ તમામ પદ્મ પુરસ્કાર વિજેતાઓને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અભિનંદન પાઠવ્યા છે. રાજ્યભરમાં ઠંડીનું જોર યથાવત છે અને આગામી 48 કલાક સુધી આ જ સ્થિતિ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. વિભાગના જણાવ્યા મુજબ અમદાવાદ સહિત આસપાસના વિસ્તારમાં મહત્તમ તાપમાન 2 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું હતું. તેમજ રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું મહત્તમ તાપમાન સામાન્ય અથવા સામાન્યથી ઓછું નોંધાયું હતું, પરંતુ રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર આવ્યો નથી. રાજ્યના છેલ્લા 24 કલાકમાં સૌથી ઓછું 9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. જ્યારે ભુજ, કંડલા હવાઈ મથક અને પોરબંદર જિલ્લામાં 13 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું હતું. આ સિવાયના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી કે તેથી વધુ નોંધાયું હતું.
ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે ગુજરાત વિજ્ઞાન અને ટેકનોલોજી પરિષદ દ્વારા દુર્લભ ખગોળીય ઘટનાને નિહાળવા માટે જાહેર અવલોકન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે આહવાના નગરજનો અને આશ્રમ શાળાના બાળકોએ ટેલિસ્કોપ દ્વારા આ ખગોળીય ઘટનાને નિહાળી હતી. લોકવિજ્ઞાન કેન્દ્રના જિલ્લા સંયોજકે બાળકોને ખગોળીય ઘટના અંગે વિસ્તૃત માહિતી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે ગૌરવભેર 76માં પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે તાપી ખાતે કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દેશને આઝાદી અપાવવામાં આદિવાસી સમુદાયનું મહત્વનું યોગદાન રહ્યું છે. રાજ્યના આઠ મહાનુભાવોને પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરાશે. અને રાજ્યમાં આગામી 2 દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.